નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે કેજરીવાલનું ટેન્શન વધ્યું, પંજાબના ધારાસભ્યોની બેઠક બોલાઈ. ત્યારે આગળ વાત થશે અમદાવાદમાં રફતારનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે. આગળ વાત થશે સરકારી વસાહતમાં પાણીમાં તરતી જીવાતનો ફેલાવો જોવા મળ્યો. ત્યારે વાત થશે સોનાએ તમામ રેકોર્ડ તોડી દીધા છે. આગળ વાત થશે તત્કાલીન એસપી કુલદીપ શર્માને ત્રણ માસની કેદની સજા ફટકારવામાં આવી છે. ત્યારે વાત થશે ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડમાં છેલ્લી વનડે માટે અમદાવાદ પોલીસનું જાહેરનામું બહાર આવ્યું છે. ત્યારે વાત થશે ઈડી શ્રીશાંસ સ્ટીક કોન્સર્ટમાં આવી ગઈ હતી પોલીસ. ત્યારે વાત થશે અમિત શાહ ફરીથી ગુજરાતમાં આવશે. ત્યારે વાત થશે નડિયાદમાં ત્રણ વ્યક્તિઓના મોતને લઈને મોટો ખુલાસો થયો છે. આગળ વાત થશે તમે યમુના મૈયાના શ્રાપને કારણે હાર્યા છો તેવા મંત્રીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે વરરાજા જેસીબીમાં સવાર થઈને ફેરા ફરવા નીકળી પડ્યા હતા. ત્યારે આગળ વાત થશે પક્ષથી વાંકા ચાલતા છવ્વીસ કાર્યકર્તાઓ સામે ભાજપની મોટી કાર્યવાહી સામે આવી છે. ત્યારે આગળ વાત થશે દારૂની ચાલુ મહેફિલમાં પોલીસ ત્રાટકી ઉઠી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વડોદરામાં દારૂની મહેફિલ મારતા અગિયાર લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં પોલીસને બાતમી હતી કે ખુલ્લા મેદાનમાં દારૂની મહેફિલ ચાલી રહી છે. તે જ સમયે પોલીસ ત્રાટકી અને તમામ લોકોને મેદાનમાંથી ધરપકડ કરી હતી. મહેફિલ કરનાર તમામ લોકો વડોદરાના અલગ અલગ વિસ્તારના છે અને એક સાથે દારૂ પીવા માટે ભેગા થયા હોવાની વાત સામે આવી છે. પોલીસે તમામ આરોપીઓના મેડિકલ ટેસ્ટ પણ કરીને લોકોએ દારૂનો નશો કર્યા હોવાની વાત પણ સામે આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પક્ષથી વાંકા ચાલતા છવ્વીસ કાર્યકર્તાઓ સામે ભાજપની મોટી કાર્યવાહી. પક્ષથી વાંકા ચાલતા છવ્વીસ કાર્યકર્તાઓ પર ગુજરાત ભાજપે મોટું એક્શન લીધું છે. મધ્ય ગુજરાતમાં ભાજપના છવ્વીસ કાર્યકર્તાઓને પાર્ટીએ છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. આ કાર્યકર્તાઓએ પક્ષ વિરુદ્ધ બળવો પુકાર્યો હતો, જેથી ભાજપે આ પગલું ભર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરરાજા જેસીબીમાં સવાર થઈને ફેરા ફરવા નીકળ્યા. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના મુવાડા ગામમાં જેસીબી મશીન પર વરરાજા સવાર થયા હતા. વરરાજાના મિત્રોએ સતત બે દિવસ મહેનત કરીને જેસીબીને ફૂલોથી શણગાર્યું હતું. જેસીબીના પાવડામાં બિરાજીને વરરાજા વહુને લેવા નીકળ્યા હતા. માત્ર ત્રણ ચાર કિલોમીટરના અંતર માટે કમલેશ ચંદાણાએ અઢાર ગાડીઓનો કાફલો કર્યો હતો અને વરરાજા પોતે જેસીબીમાં સવાર થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમે યમુના મૈયાના શ્રાપને કારણે હાર્યા છો. દિલ્હીના એલજી વીકે સક્સેનાએ નિવર્તમાન સીએમ આતિશીને કહ્યું છે કે તમે યમુના મૈયાના શ્રાપને કારણે હાર્યા છો.
કહ્યું છે કે કેજરીવાલને યમુનાના શ્રાપ વિશે ચેતવણી અપાઈ હતી. તેમણે નદીની સફાઈનો એક પ્રોજેક્ટ સુપ્રીમ કોર્ટથી અટકાવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં એલજીને નદીની સફાઈ માટે એક સમિતિની રચના કરી, પરંતુ કેજરીવાલે તેને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો અને કામ અટકાવી દીધું. તે સમયે એલજીએ કેજરીવાલને કહ્યું હતું કે યમુનાનું અભિશાપ તમને મળનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નડિયાદમાં ત્રણ વ્યક્તિઓના મોતને લઈને મોટો ખુલાસો થયો છે. નડિયાદમાં ત્રણ લોકોના દારૂ પીવાથી મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવ્યા. આ ઘટનાની ગંભીરતાને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી. જો કે આ મૃતકોના રિપોર્ટ સામે આવતા ખુલાસો થયો છે, જેમાં ગાંધીનગર એફએસએલ રિપોર્ટમાં સામે આવ્યું છે કે મૃતકોએ અન્ય કોઈ ડ્રિંક્સ લીધું નથી. જો કે પીએમ રિપોર્ટ આવ્યા બાદ સાચું કારણ સામે આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ ફરીથી ગુજરાત આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ઘણીવાર ગુજરાત આવતા જતા રહે છે. ફરી એકવાર તેઓ ગુજરાતનો પ્રવાસ કરવાના છે. અમિત શાહ આગામી પંદર ફેબ્રુઆરીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની મુલાકાત લેશે. દરમિયાન વર્ષોથી બંધ કોડીનાર બિલેશ્વર ખાણ ઉદ્યોગ અને તાલાલા સુગર મિલને શાહ ફરીથી શરૂ કરાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંગ્લોરમાં ચર્ચ સ્ટ્રીટ પર એડ શીરને પરફોર્મ શરૂ કરતા ભીડ એકઠી થઈ ગઈ. ચાલુ કોન્સર્ટમાં અચાનક પોલીસ આવી અને તેણે માઇક ઉપર અને ગીટાર લઈને પરફોર્મન્સ બંધ કરવા આદેશ આપ્યો. ભીડને પણ જતા રહેવા કહ્યું. આ ઘટનાથી ચાહકો હેબતાઈ ગયા હતા. સમગ્ર ઘટનાનો ચાહકો દ્વારા વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો હતો, જેમાં એડ શીરને કહ્યું હતું કે અમારી પાસે અહીં રહેવાની મંજૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લી વનડે માટે અમદાવાદ પોલીસનું જાહેરનામું. ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડની ત્રણ મેચની વનડે સિરીઝની અંતિમ મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બાર ફેબ્રુઆરીએ રમાશે. આ દિવસે જનપથ ટીથી મોટેરા સ્ટેડિયમમાં ગેટ થઈને કૃપા રેસિડેન્સી ટી થઈને મોટેરા ગામ ટી સુધી જતો આવતો રસ્તો વાહનોની અવરજવર માટે બંધ કરાયો છે, જેનું જાહેરનામું પોલીસે જાહેર કર્યું છે, જેમાં વૈકલ્પિક માર્ગની વિગત પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તત્કાલીન એસપી કુલદીપ શર્માને ત્રણ માસની કેદની સજા. કચ્છ કોંગ્રેસના અગ્રણી મહરૂમ મંધારા અબ્દુલ્લા હાજી ઇબ્રાહીમે ચાલીસ વર્ષ પૂર્વે પોલીસ વડાની કચેરીમાં મુલાકાત વેળાએ તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્માએ અપમાનિત કરીને અપશબ્દ બોલ્યા હતા અને સાથી અધિકારીઓને બોલાવીને માર માર્યો હોવાની ફરિયાદ દાખલ થઈ હતી. આ કેસમાં ભુજ સેશન કોર્ટમાં ચુકાદો આવ્યો હતો, જેમાં કુલદીપ શર્મા અને સાથી કર્મચારી ગિરીશ વસાવડા દોષિત જાહેર થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાએ તમામ રેકોર્ડ તોડ્યા છે. દસ ફેબ્રુઆરીએ સોનું તેના હાઈ ટાઈમ ઓલ ઉપર પહોંચી ગયું હતું. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છસો ને ઓગણસિત્તેર રૂપિયા વધીને પંચ્યાસી હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા થયો.
આ પહેલાં સોનું ચોર્યાસી હજાર છસો ને નવ્વાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતું. એકતાલીસ દિવસમાં સોનાના ભાવમાં નવ હજાર બસો ને છ રૂપિયાનો વધારો થયો. ઉપરાંત પહેલીવાર સોનું પંચ્યાસી હજાર રૂપિયાને પાર થયું. એક કિલો ચાંદીનો ભાવ ચારસો ને એકાવન રૂપિયા ઘટીને ચોરાણું હજાર નવસો ને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી વસાહતમાં પાણીમાં તરતી જીવાતનો ફેલાવો. વડોદરાના હરણી રોડ પર આવેલા સંગમ સવાદ સરકારી વસાહતના સર્વે રહીશો દ્વારા આર એન્ડ બી વિભાગના કાર્યપાલક ઇજનેરને પત્ર લખવામાં આવ્યો, જેમાં સરકારી વસાહતમાં અસુવિધાની ભરમાર જણાવવામાં આવી અને તેનો ઉકેલ માંગવામાં આવ્યો. ખાસ કરીને પીવાના પાણીમાં તરતી જીવાત આવી રહી છે, જે તેમની રોજબરોજની મુશ્કેલીમાં વધારો કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રફતારનો કહેર યથાવત. અમદાવાદના મેમનગરમાં કાર ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ અકસ્માતમાં બે રાહદારી ઉપરાંત ત્રણ ટુ વ્હીલર અને ત્રણ કારને ટક્કર મારીને કાર ચાલકની કાર પણ પલટી મારી ગઈ હતી. જોકે વહેલી સવારે લોકોની અવરજવર ઓછી હતી, જેના કારણે મોટી ઘટના સર્જાઈ ન હતી. આ ઘટનાને લઈને પોલીસે કાર ચાલક સામે ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલનું ટેન્શન વધ્યો, પંજાબના ધારાસભ્યની બેઠક બોલાવી. દિલ્હીમાં હાર બાદ આપના પંજાબ એકમના આંતરિક ઝઘડાના અહેવાલો સપાટી પર આવી રહ્યા છે, ત્યારે અરવિંદ કેજરીવાલે પંજાબના આપ ધારાસભ્યો અને મંત્રીઓને બોલાવ્યા. કેજરીવાલે અગિયાર ફેબ્રુઆરીએ કપૂરથલા હાઉસ ખાતે બધાની બેઠક બોલાવી. કોંગ્રેસે દાવો કર્યો હતો કે મોટી સંખ્યામાં આપ ધારાસભ્યો અન્ય પક્ષોમાં જોડાવા માટે તૈયાર છે. જો કે આ અંગે આપ નેતાએ કોઈ પ્રતિક્રિયા આપી નથી. ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.